જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, ગઈકાલે ગુજરાતનું ફાઇનલી નવું મંત્રીમંડળ આવી ગયું છે. તો મિત્રો, નવા મંત્રીમંડળમાં કોને કયું ખાતું સોંપવામાં આવ્યું છે, તો તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો મિત્રો, વાત કરીશું મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠક. તો રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓની વિભાગોની ફાળવણી. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મંત્રીઓને તેમના વિભાગોની ફાળવણી કરી હતી. તો મંત્રીઓને ફાળવવામાં આવેલા અલગ અલગ વિભાગો વિશે ચર્ચા કરીશું. તો આ પ્રમાણે છે. તો વાત કરીશું પ્રથમ શ્રી ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ, હોદ્દો મુખ્યમંત્રી. તો એમને વિષય ફાળવણીમાં સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, બિન નિવાસી ગુજરાતી પ્રભાવ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને મકાન અને પાટનગર યોજના, નર્મદા અને કલ્પસર, ખાણ અને ખનિજ, બંદરો, પછી માહિતી અને પ્રસારણ, તમામ નીતિ વિષયક બાબતો અને અન્ય મંત્રીશ્રીઓને ન ફાળવેલ વિષયો. એના પછી વાત કરીશું બીજા નંબરમાં શ્રી હર્ષ રમેશકુમાર સંઘવી, નાયબ મુખ્યમંત્રી શ્રી, જેમાં જે ફાળવેલ છે ગૃહ અને પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી, વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓમાં સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન. એના પછી વાત કરીશું કેબિનેટ જે કક્ષાના મંત્રીઓ છે, તો કેબિનેટમાં કોનો સમાવેશ કરવામાં આવેલો છે, તો તેના વિશે જાણીશું. તો શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ, મંત્રી શ્રી નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. એના પછી વાત કરીશું જીતુભાઈ સવજીભાઈ વાઘાણી, મંત્રી શ્રી કેબિનેટ કક્ષાના, જેમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને પ્રોટોકોલ. એના પછી વાત કરીશું શ્રી ઋષિકેશભાઈ ગણેશભાઈ પટેલ, મંત્રી શ્રી ઉર્જા અને પેટ્રોકેમિકલ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતો. એના પછી વાત કરીશું કુંવરજી મોહનભાઈ બાવળિયા, મંત્રી શ્રી શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગ્રામ વિકાસ. એના પછી વાત કરીશું નરેશભાઈ મગનભાઈ, મંત્રી શ્રી જે આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામ્યોદ્યોગ. એના પછી વાત કરીશું શ્રી અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા, મંત્રી શ્રી વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રાદ્યોગિક. એના પછી વાત કરીશું ડૉક્ટર પ્રદ્યુમનભાઈ ગુણાભાઈ વાજા, મંત્રી શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ. એના પછી વાત કરીશું શ્રી રમણભાઈ ભીખાભાઈ સોલંકી, મંત્રી શ્રી અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો. એના પછી વાત કરીશું રાજ્ય કક્ષાના મંત્રીઓ કયા છે, તો શ્રી ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જળ સંપત્તિ, પાણી પુરવઠા, સ્વતંત્ર હવાલો. એના પછી વાત કરીશું પ્રફુલભાઈ છગનભાઈ પાનસેરિયા, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ અને પ્રોટોકોલ. એના પછી વાત કરીશું ડૉક્ટર શ્રીમતી મનીષા રાજીવભાઈ વકીલ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મહિલા અને બાળ કલ્યાણ, સ્વતંત્ર હવાલો, સામાજિક ન્યાય અને અધિકારિતા. એના પછી વાત કરીશું શ્રી પરસોત્તમ ઓધવજીભાઈ સોલંકી, રાજ્ય કક્ષાના મંત્રી મત્સ્ય ઉદ્યોગ. શ્રી કાંતિભાઈ શિવલાલ અમૃતિયા, રાજ્ય કક્ષાના મંત્રી શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર. એના પછી વાત કરીશું શ્રી રમેશભાઈ ભૂરાભાઈ કટારા, રાજ્ય કક્ષાના મંત્રી કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન. એના પછી વાત કરીશું શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. એના પછી વાત કરીશું શ્રી કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા, રાજ્ય કક્ષાના મંત્રી કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતો. એના પછી વાત કરીશું શ્રી પ્રવીણભાઈ કુમાર ગોરધનભાઈ માળી, રાજ્ય કક્ષાના મંત્રી વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર. એના પછી વાત કરીશું ડૉક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત, રાજ્ય કક્ષાના મંત્રી રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ, લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન. એના પછી વાત કરીશું શ્રી ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ. એના પછી વાત કરીશું શ્રી કમલેશભાઈ રમેશભાઈ પટેલ, રાજ્ય કક્ષાના મંત્રી નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધીને આબકારી. એના પછી વાત કરીશું શ્રી સંજયસિંહ વિજયસિંહ મહિડા, રાજ્ય કક્ષાના મંત્રી મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન અને ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ. એના પછી વાત કરીશું પૂનમચંદ છાનાભાઈ બરંડા, રાજ્ય કક્ષાના મંત્રી આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા, ગ્રાહકોની બાબતો. એના પછી વાત કરીશું સ્વરૂપજી સરદારજી ઠાકોર, રાજ્ય કક્ષાના મંત્રી ખાદી, કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ. એના પછી વાત કરીશું શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ. તો મિત્રો, આ જે છે ગુજરાતનું નવું મંત્રીમંડળ, જેમાં રાજ્ય કક્ષાના મંત્રીઓ, કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને જે પહેલાં નીતિનભાઈ પટેલ નાયબ મુખ્યમંત્રી હતા, તો એની જગ્યાએ હવે હરેશ રમેશકુમાર સંઘવી નાયબ મુખ્યમંત્રી બનેલા છે. તો મિત્રો, આ પ્રકારનું જે છે નવું મંત્રીમંડળ, તો આવનારી એક્ઝામમાં પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.